સ્વામિનારાયણ ભગવાનની જય. જેને વરવાથી આ ભવના ફેરા ન ટળે એને શું વરવું? જેને ભગવાન ઓળખાણા છે, ભગવાનની સાથે વર્યા છે, એને ધન્ય ધન્ય છે. માટે આ માયા ઉપર પગ મૂકી ભગવાનને ભજી લેવા, લખ ચોરાશીમાં નથી પડવું. માટે ભગવાન મળ્યા છે તો ભગવાનને ઓળખી ભગવાનને વરી આ ભવસાગર પાર તરી જવું. નહીં રે ડરું રે સૈયર, નહીં રે ડરું રે, જગતના લોક થકી નહીં રે ડરું. જરૂર કરું રે હું તો જરૂર કરું રે, સહજાનંદનો ચાંદલો જરૂર કરું. જેને વરે ભવના ફેરા ન ટળે, ઈ રે લબાડ સાથે ફેરા નહીં તો ફરું. જન્મો જન્મમાં મેં એ જોયો રંડાપો, એવા અભાગિયાનો ચૂડલો હું નહીં તો પહેરું. પલ ભરનું નહીં જેનું ઠેકાણું, એવા મોકાણિયાનું ઘર હું તો નહીં રે માંડું. માયાના જીવ ભલે મને ભરમાવે, ઈ રે સ્વાર્થિયાનો વિશ્વાસ હું નહીં તો કરું. આ હાથની હથેળીમાં એ સર્વે બતાવે, એવા ધૂતારાને હું તો ઠેબેરે મારો. ચાર દિવસની એ ચાંદની સારું, અમાસનું અંધારું નહીં રે જોવું. સમરથ ધણી મારે એ છગાવાળો છેલો, એ વિના બીજો ધણી નહીં તો ધારો.
દાસ જીવન કે લીધું સર્વે જાણી, એ જાણી જોઈને કુવે નહીં તો પડું. આ દાસ જીવન કે લીધું સર્વે જાણી, એ જાણી જોઈને કુવે નહીં તો પડું. નહીં રે ડરું રે સૈયર, નહીં રે ડરું રે, આ જગતના લોક થકી નહીં રે ડરું. જરૂર કરું રે હું તો એ જરૂર કરું રે, સહજાનંદનો ચાંદલો જરૂર કરું. આ સહજાનંદનો ચાંદલો જરૂર કરું. સ્વામિનારાયણ ભગવાનની જય. આ પ્રેમ લક્ષણા ભક્તિ, આ જે ભક્તિ, જે ભગવાનનું ભજન કરવું એ તો ભગવાનની ઓતપ્રોત થઈ જવાની વાત છે. ભગવાનને પતિવ્રતા ભક્તિ કરવી, કોઈ વ્યભિચારીણી ભક્તિ ન કરવી. માટે ભગવાન મળ્યા છે એની સર્વસ્વ માની ભગવાનમાં પોતાનો પતિભાવ રાખી પોતે એની સાથે ભક્તિભાવ કરવી, આ ભવસાગર તરી જ આવે. પછી કોઈ પણ ભગવાનની, કોઈ પણ ભગવાનના સ્વરૂપને તમારે શ્રદ્ધા હોય, રામમાં હોય, કૃષ્ણમાં હોય, સ્વામિનારાયણમાં હોય, ગમે તેમાં શ્રદ્ધા હોય, એને પતિવ્રતા ભક્તિ કરી અને જે ભક્તિ ભજન કરશો તો ભવસાગર પાર થશો, નકર નહીં થશો, નહીં થશો ને નહીં થશો. ભગવાન સ્વામિનારાયણની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજયન પ્રસાદજી મહારાજની જય. ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન પ્રસાદજી મહારાજની જય. આ અમારી ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર જરૂર કરશો. સૌ સંતો ભક્તોની જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.